બુદ્ધિ નથી, ધર્મની જગ્યા બધા હરખા. ભાઈ બધાનું ક્યાં અમે કહીએ છીએ? આ કાણ કોની માંડી આજે ગધેડે ચડ્યા એ નહીં, બાકી તો છે જ ને.
હમ હમ
કંકર એટલા શંકર એવું આપણે ક્યાં નથી માનતા ગિરનારમાં.
હમ હમ
પણ જેનું કાંઈ ડખો થયો છે તો ગંગા પવિત્ર છે તો એના ગંદકીને થોડી પવિત્ર માની લેવાય. એ જે છે એ તો છે. આપણે જેમ રાજકારણીઓને હંમેશા ખરાબ કહીએ છીએ ને, આ લોકો ઓછી માયા નથી.
હમ હમ
એ પોતે ખાલી ભગવા લુગડા છે ને એને હજારો લાખો અનુયાયીઓ હોય છે, એટલે કોઈ સીધી રીતે બોલતા નથી. ધારો કે હું જુનાગઢને બદલે પોરબંદરમાં આશ્રમ નાખું તો એ લોકો હવે તો કહી દે ફટાક બધા આનો જુનાગઢમાં આવું કૌભાંડ છે, જાળવા જાજો. એમાં બીજા મરાઈ જતા હોય છે. આપણે બોલીએ એટલે તમે આપો પુરાવા, તમને શું ખબર છે, તમે ફલાણા, તમે ઢીકણા, તો કોણ ઉછીના કજિયા લે? એટલે કોઈ બોલતું નથી.
હમ
હા હા, બહુ મહાન વિદ્વાન છે. લા ભલા માણસ, અમારું જીવન તો સત્યાનાશ થાય એવું છે. આ તો મને બોલતા આવડ્યું હતું તો હું ક્યાંકથી આવીને તમને પીરસી દીધું.
હમ હમ
અત્યારે 70% લોકો આ ટાઈપના બજારમાં હાલે છે કે લોકો એને સંત માની લે છે, જ્યારે કે પછી ખબર પડે કે આ તો આવી રીતના નીકળ્યા છે.
બિલકુલ.
હું તો કહું ભારતીય આશ્રમની બહાર એક મોટું નોટિસ બોર્ડ હોવું જોઈએ દરેક આશ્રમની, ભારતીય છોડો, દરેક આશ્રમ કે ધાર્મિક જગ્યાએ. મન મેલા અને તન ઉજળા, બગલા કપટી અંગ ને એથી તો કાગા ભલા, તન મન એક જ રંગ.
સૂકા પાછળ લીલું બળતું હોય છે એવી ઘટના બનતી હોય છે. પરંતુ અત્યાર સુધી જે કોઈ આ સંતો છે જેના ઉપર આક્ષેપ લાગ્યા છે, એ જ સંતો છે કે કદાચ લોકો પોતાના બેન દીકરી અને દંડવત પ્રણામ કરતા હશે, એના ઉપર વિશ્વાસ મૂકતા હશે અને આંધળો વિશ્વાસ કદાચ મૂકતા હશે, અને હવે એનો ખ્યાલ આવ્યો છે કે ભાઈ આ ખોટી જગ્યાએ વિશ્વાસ મુકાઈ ગયો. તો આવા લોકોને આમાંથી શું સંદેશ લેવો? કારણ કે આ અત્યાર સુધી ખબર નહોતી, પરંતુ હવે ખબર પડી. અને હવે એવું જરૂરી પણ નથી કે બીજા આવા નથી કે છે એ પણ, અને ક્યાંક બીજા સારા સંતોને પણ આની આડઅસર થતી હોય છે.
જુઓ ભાઈ, આપણે ત્યાં રાજકોટ મહાનગરપાલિકાનું જે ફૂડ ડિપાર્ટમેન્ટ છે ને, એ લોકો શું કરે છે, દરેક દુકાને મીઠાઈથી માંડીને ફરસાણની દુકાને દરોડો પાડે.
હમ હમ હમ
દરોડો કોઈ દી નિષ્ફળ ગયોય નથી.
હમ
બધું અખાદ્ય એવી બધી ચીજો મળી આવે. મળ્યા પછી 5,000 ઉપડી, 10,000 ઉપડી દંડ કરે અને વાત થાય પૂરી. 10,000 રૂપિયાનો દંડ થયો એ કોને? બીજે દિવસે જે શ્રીખંડ લેવા આવે એને ખબર પડે કે આને 10, આમાં કાંઈ છે ચાંદો, આમાં કાંઈ સિગ્નેચર છે કે ભાઈ આને એ તો એને તો ખબર જ નથી.
બિલકુલ.
એ તો એમ જ આવે કે ફલાણી દુકાન જે મીઠાઈની પ્રખ્યાત છે તે બિચારા ત્યાંથી જ મને લેવા આવવાના છે. એવું આ ધર્મમાં છે.
હમ હમ હમ
તમારે ત્યાં ઋષિ ભારતી અત્યારે હારા કે ખરાબ હજી તો નક્કી અદાલતે કરશે ને પ્રજાએ કરશે.
બિલકુલ બિલકુલ
અત્યારે તો તાજો બનાવ છે એટલે ખાલી આપણે ઉલ્લેખ કરીએ છીએ. પણ તમે એટલે કે જે કોઈ ધર્માચરણમાં આવું થાય છે, સ્વામીના vadtal ગાદીમાં અત્યારે બે જાણો છો 4-5 સાધુનો હમણાં જ આવ્યું જમીનના કૌભાંડ કે બધાને કરોડો રૂપિયામાં એણે સત્યાનાશ કરી નાખ્યો.
બિલકુલ બિલકુલ. જમીન કૌભાંડ.
તો તમે એવું એક બોર્ડ શું કામ ન રાખવું જોઈએ? હું તો કહું ભારતીય આશ્રમની બહાર એક મોટું નોટિસ બોર્ડ હોવું જોઈએ દરેક આશ્રમની, ભારતીય છોડો, દરેક આશ્રમ કે ધાર્મિક જગ્યાએ, કે અમારે ત્યાં બોર્ડમાં પબ્લિકને માટે, પબ્લિકને પહેલાં કહેવાનું પહેલાં આ વાંચીને પછી અંદર આવજો, એટલે તમને બીજેથી માણે ને કે છેતરાવ નહીં કે અમારે ત્યાં ફલાણા ફલાણાના નામે આવું આવું અત્યારે પ્રકરણ થઈ ગયું છે, અમે એને કાં કાઢી મૂક્યા છે કે રાખ્યા છે કે જે કાંઈ છે તે, એટલે આટલું વસ્તુ આ છે ને બાકી તમે હવે welcome.
હમ હમ હમ
તો લોકોને ખબર પડે કે આ આની સાથે કનેક્ટેડ છે. હવે એવું તો કાંઈ છે નહીં.
બિલકુલ.
આ વિવાદ જે તમારા અને મારા જેવાને ખબર છે તો આપણે 2-5 દિવસ ગાજશું અને 2-5 દિવસ પછી બીજું કંઈક આવશે તો આ ભૂલી જશું.
હમ
તો જે નવીન જે આ આવે છે, નવી પેઢી આવે છે, એને તો એમ જ કે ઓહો ધાર્મિક જગ્યા છે એટલે એ તો વંદન કરીને આવવાની, અને એના માટે થઈને પાછું આવું પ્રકરણ થવાનું. એટલે સાહેબ એવું છે કે ક્યાંય કરતાં ક્યાંય આપણે વડાપ્રધાનથી માંડીને બધાને મળવા જાય ને તો એની જે સિક્યુરિટી હોય છે ને કે ત્યાં મેટલ ડિટેક્ટર હોય કે તમારી પાસે કાંઈ કાળું ધોળું છે તો ખબર પડે, પીપ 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 અવાજ આવે. એમ તમામ ધાર્મિક જગ્યાઓ છે ત્યાં એક પ્રકારનું આવું નૈતિક ડિટેક્શન કરે ને એવી વ્યવસ્થા હોય છે ને એણે સીધું કહેવું જોઈએ કે અમારે અહીંયા ભાઈ જગદીશભાઈ રહેતા ને એ આટલા આટલા હરામી છે કે હારા છે, that's all. તો સમાજને ખબર પડે. કારણ કે હું અહીંથી તમે મને કાઢી મૂકશો તો હું બીજી જગ્યાએ પાછો આવો જ ખેલ નાખવાનો હોઉં ને. પણ જો તમે અહીંયા એવું લખો કે આ ભાઈને અહીંથી તગડી મૂકવામાં આવ્યા છે કારણ કે એની ઉપર આટલા આટલા આક્ષેપો હતા ને વગેરે વગેરે, તો હવે એ જગતના કોઈ પણ ખૂણે માને તો બધા અહીંથી, હવે તો યુગ ઇન્ફોર્મેશન ટેકનોલોજીનો છે, બધા વિડીયોમાં ફોન કરીને ફોન કરી દે ભાઈ ધારો કે હું જુનાગઢને બદલે પોરબંદરમાં આશ્રમ નાખું તો એ લોકો હવે તો કહી દે ફટાક બધા આનો જુનાગઢમાં આવું કૌભાંડ છે જાળવા જાજો, તો લોકો છેતરાતા અટકે. પણ આ બધા છે ને એકબીજાની એબ ઢાંકે છે. અને આપણે જેમ રાજકારણીઓને હંમેશા ખરાબ કહીએ છીએ ને, આ લોકો ઓછી માયા નથી. એ પોતે ખાલી ભગવા લુગડા છે ને એને હજારો લાખો અનુયાયીઓ હોય છે, એટલે કોઈ સીધી રીતે બોલતા નથી. કારણ કે બોલીએ એટલે બધા આપણી ઉપર તડાપીટ બોલાવે કે તમને બુદ્ધિ નથી, ધર્મની જગ્યા બધા હરખા. ભાઈ બધાનું ક્યાં અમે કહીએ છીએ? આ કાણ કોની માંડી આજે ગધેડે ચડ્યા એની, બાકી તો છે જ ને. કંકર એટલા શંકર એવું આપણે ક્યાં નથી માનતા ગિરનારમાં. પણ જેનું કાંઈ ડખો થયો છે તો ગંગા પવિત્ર છે તો એના ગંદકીને થોડી પવિત્ર માની લેવાય. એ જે છે એ તો છે. એટલે વાત એવી છે કે જ્યાં સુધી તમામ સંપ્રદાયો કે મંદિરો કે ગુરુકુલો કે આશ્રમો કે જે કાંઈ છે તે આસ્થાના સ્થાનકો, એમાં આસ્થાની કદર હવે ધર્મગુરુઓએ કરવી પડે. ભોળા નાગરિકો ફસાય નહીં, એ લોકો લૂંટાય નહીં, એની કોઈ પણ ખરાબી થાય નહીં. એટલે એણે એક પેલા દરેક જગ્યાએ એક કોમન નિયમ કરવો જોઈએ કે ભાઈ આ જે આશ્રમમાં તમે જઈ રહ્યા છો એમાં પહેલાં સૌથી પહેલાં દિવાલ ઉપર તેમાં એ વાંચીને જાજો, આના વિશે આટલું આટલું કહેવાનું છે ભૂતકાળમાં, તો માણસને ખબર પડે. હવે ખબર જ નથી તો અંધારામાં તો બાથમ બાથ એના જેવી વાતો છે, તો મુશ્કેલી સર્જવાની છે. અને આને આ આપણે દર વખત એક પ્રકરણ પછી બીજું, બીજા પછી ત્રીજું, કારણ કે મન મેલા અને તન ઉજળા, બગલા કપટી અંગ ને એથી તો કાગા ભલા, તન મન એક જ રંગ. કોઈ વસ્તુ ખબર કેમ પડે આની પારાશીશી શું કે કોણ માણસ સારો છે? અત્યારે તો બહુ સારું વાચાળ લોકોને લોકો સંત માનવા માંડ્યા છે, જ્યારે કે એમ નથી માનતા કે આ એક વાચાળ છે, ખાલી બોલી શકે છે સારું. ખરેખર તો ધારયતિ ઇતિ ધર્મ, ધર્મનું પાલન કરે તે ધાર્મિક વ્યક્તિ હોઈ શકે. પણ મને ધારો કે હું ગૂગલમાંથી સર્ચ કરું ને 5 ચોપાઈ કે 10 દુહા હું કંઠસ્થ કરી લઉં અને હું બોલી નાખું સારું કોઈ પણ સબ્જેક્ટ ઉપર, તો લોકો એ માનવા માંડે હા હા બહુ મહાન વિદ્વાન છે. લા ભલા માણસ, અમારું જીવન તો સત્યાનાશ થાય એવું છે. આ તો મને બોલતા આવડ્યું હતું તો હું ક્યાંકથી આવીને તમને પીરસી દીધું. અત્યારે 70% લોકો આ ટાઈપના બજારમાં હાલે છે, કે લોકો એને સંત માની લે છે, જ્યારે કે પછી ખબર પડે કે આ તો આવી રીતના નીકળ્યા છે.
બિલકુલ,
એટલે જ્યાં સુધી નીર ને ક્ષીર તારવતા ભક્તો નહીં સમજે ત્યાં સુધી અંધશ્રદ્ધા નિવારણના સરકાર ગમે એટલા કાયદા કાઢે, આ શ્રદ્ધા જે છે ને એનું પહેલાં તો ઓલી કરવી પડે, હા, ટ્રાય કરવી પડે.
કાયદો કરવાની જરૂર છે.
શ્રદ્ધા કઈ અને આ જે ગેરશ્રદ્ધા કઈ, એના માટે થઈને કંઈક આવા ક્રાઇટેરિયા રાખવાની જરૂર છે. હું તમને કહું ને, આ બોર્ડવાળી એવી કંઈક, અથવા તો જે ગાદીપતિ છે એણે ગુજરાતીમાં કહેવું જોઈએ એની સભાઓમાં કે અમારે ત્યાં આશ્રમમાં આવું આવું થાય છે ને આટલા આટલા પકડાણા કે ન પકડાણા, જે કંઈ થયું અમારા ધ્યાનમાં આવ્યા પછી અમે આવું આવું કર્યું છે, પણ અમારું જીવન આ ટાઈપનું છે, એટલે કોઈ છેતરાય નહીં ટૂંકમાં. પણ હવે વો દિન કહા કે એના જેવું છે કે એ વસ્તુ તો સંભવ નથી. દરેકને પોતાનો વ્યવસાયની જેમ આ ધર્મનું ઓલું ચલાવવું છે અને જેની ઉપર આ બધી જ જવાબદારીઓ છે એ ધર્માચાર્ય એટલે કે જગતગુરુ શંકરાચાર્ય. ખરેખર આપણા ધર્મના ચાર મુખ્ય પાયા, જે ચાર પીઠ, શક્તિપીઠ જેને કહેવામાં આવે છે, દ્વારકાથી માંડીને બધી જ, એ લોકોનું આ કર્મ હોવું જોઈએ અને એની વારંવાર અને અસ્ખલિત એવી સભાઓ થતી રહેવી જોઈએ, કારણ કે એ ઓરિજિનલ છે.
હમ હમ
જ્યાં કોઈ છેડા અડાડીને જગતગુરુ થઈ શકે નહીં, એ શાસ્ત્રમાં પ્રકાંડ હોય ત્યારે જ થઈ શકે. એવા સંત જે જગતગુરુઓ જે છે એની જો સભાઓ થાય ને શિક્ષણ સહિતના વસ્તુમાં એ લોકોનું ઇન્વોલ્વમેન્ટ થાય તો જ આ વસ્તુ નિરાકરણ આવે.
હમ
બાકી આપણે દરેક ઇસ્યુ વખતે ચર્ચા કરતા રહીશું અને જગત આમ જ ચાલ્યું જશે.
હમ હમ. સર, અંતિમ સવાલ. આ તો આપણે જે કોઈ મુદ્દો ચાલી રહ્યો તેનું વિશ્લેષણ કર્યા છે, analysis કર્યા છે, પરંતુ એક સનાતની તરીકે, એક સામાન્ય નાગરિક તરીકે તમારા મનમાં આવી જે વસ્તુ મળવું, આવા વિવાદ આવવા, ત્યારે કેવા સવાલ થતા હોય છે?
જુઓ, એટલી બધી હર્ટ થાય છે કે જે હું તમને કહું, આમ એમ લાગે કે મેં એક વખત એક વ્યાખ્યા કરેલી એક જમાનામાં સંદેશ પ્રેસમાં, ત્યારે મેં આ આર્ટિકલ લખેલો કે હું જેટલી જેટલી ધાર્મિક જગ્યાએ જતો ગયો એટલો એટલો હું વધુ નાસ્તિક થતો ગયો.
હમ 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 બિલકુલ.
આ પ્રોબ્લેમ છે. તમે ડુંગર દૂરથી જ રળિયામણા, ભીતરમાં તમે તપાસ કરો તો તમને ખબર પડે કે આટલી હદે દુર્દશા થઈ રહી છે આ બધાની.
હમ હમ
કેટલાક ના તો નામ ઉજાગર કરીએ તો એના હજારો લાખો કરોડો જે ભક્તો છે એ હચમચી જાય એવી ઘટનાઓના અમે સાક્ષી બન્યા છે, એમ કહું છું, નજર સાક્ષી. પણ આપણે એ વિવાદમાં ન પડવાનું કારણે શું કામ? કારણ કે લોકોમાં અત્યારે એવું છે, એના જે કમિટેડ કયો તો એ, અને અથવા તો એના જે અંધભક્તો કયો તો એ, સત્ય છે ને એ લીમડાના પાન જેવા કડવા હોય, સત્ય પચાવી શકાતા નથી હોતા.
હમ
અને એક સારી જગ્યાએ લખેલું હતું કે જે સત્ય તમે પચાવી ન શકો ને એ જાણવાની કોશિશ ન કરવી, કારણ કે એમાં બીજા મરાઈ જતા હોય છે. આપણે બોલીએ એટલે તમે આપો પુરાવા, તમને શું ખબર છે, તમે ફલાણા, તમે ઢીકણા, તો કોણ ઉછીના કજિયા લે? એટલે કોઈ બોલતું નથી.
હમ
ખરેખર જો કોઈ માણસ એમ કે ભાઈ મારે પણ આ હકીકત સારી, તમે આ જાણીને એ સારી વાત છે, બીજા હજારો લોકો છેતરાતા અટકે. એટલે મૂળ વાત એવી છે કે આ બધી જ પીંજણમાં પડ્યા કરવા કરતાં ક્યાંય જવાનું નથી. પરમાત્મા તો તમારા હૃદયની અંદર છે એવું જગત તો કહે જ છે.
હમ
એટલે તો આપણે કહીએ છીએ ને, ખોળિયું નાશવંત જે છે, આત્મા તો અજરા અમર છે. તો આત્મા એટલે પરમાત્મા, એ તો અહીંયા હૃદયમાં છે. એક વાત, એટલે તમારે બીજે જગતમાં ક્યાંય જવાની જરૂર નથી. તો એમ વાત કરું છું કે હવે ભક્તોએ શું કરવું જોઈએ? એક તો એની ભીતરમાં આત્મા છે, પહેલી વાત તો એ તમારે એટલું તો સમજવું જોઈએ ને કે અંદર પરમાત્મા તમે માનો તો કે હા, તો પરમાત્મા માનતા તમે બીડી શું કામ પીવો? ભગવાન કોઈ બીડી પીવે?
ભગવાન દારૂ પીવે?
બિલકુલ.
તમે ત્યાંથી જ શરૂ કરો. તમારે ક્યાં ગુરુની જરૂર છે? ગુરુની કે તમે સ્વયં તમારા ગુરુ બનો કે ભાઈ તમે બીડી પીવો તો તમારી ભીતરમાં પહેલાં તો તમે નક્કી કરો તમારી ભીતરમાં આત્મા છે, તમે માનો છો તો દરેક માણસ ડોકું ધૂણાવશે કે હા અમે માનીએ છીએ હો કે આત્મા તો અહીંયા, પરમાત્મા તો અહીંયા છે, આત્મા તો અમે તો શરીર, બાકી પરમાત્મા ના. તો તમે દારૂ શું કામ પીવો? પરમાત્મા કોઈ દારૂ પીવે?
હમ.
પરમાત્મા કોઈનું બુરું ઈચ્છે? પરમાત્મા કોઈની આબરૂ લૂંટે? પરમાત્મા કોઈની ચોરી કરે? પરમાત્મા કોઈ દી કાળું ધોળું કરે? પરમાત્મા કોઈ દી આવું બાધે ઝઘડે નહીં. તો વાત આખી જગતનો આ રહ્યો ઉકેલ, આ જ ગ્રંથ પોતે જ, ક્યાંય કોઈને જવાની જરૂર, કોઈ શિક્ષા તમને શું આપે? આપણે નથી. અને બીજું કે તમારે કેટલીક વસ્તુ સહજ પાલન કરવાની છે ને, એટલે તમે ધાર્મિક બની શકો. હું તમને એક જ લીટીમાં કહું, પાપ ન કરો એટલે તમે પુણ્યશાળી, વાત થઈ ગઈ પૂરી.
બિલકુલ સર. બિલકુલ બિલકુલ.
પુણ્યશાળી થવા માટે થઈને માથે રાફડો થાય એટલી તપ કરવાની કાંઈ જરૂર નથી. તમે પાપ ન કરો એટલે પુણ્ય, વાત થઈ ગઈ પૂરી. એવી રીતે પાપ નહીં એટલે શું? તમારાથી બને એટલું કોઈને હર્ટ ન થાય એવું કરો. તમારા માવતરને તમે હાચવો, તમારે આશ્રિત છે એ પરિવારને હાચવો, બને ત્યાં સુધી સત્ય બોલો. અને કદાચિત ક્યાંક એવું થતું હોય કે ખોટું બોટું બધું થતું હોય તો આંખ વીચી જાઓ, મારે નથી કરવું, that's all.
હમ
દરેક માણસ પોતાનું આંગણું વાળે તો આખું જગત ચોખ્ખું નથી જાય. પણ આ તો મારે મારો કચરો વાળીને તમારામાં નાખવો છે, તમારે ઓમાં નાખવો છે, એટલે કચરાની હેરફેર થાય છે.
હમ
સ્વચ્છતા નામે કોઈ ચીજ નથી. બધાએ પોતાના આંગણા વાળી નાખવાને, શેરી વળાવી સજ્જ કરવું, ઘરે આવો ને એવું નથી કરવું. એટલે મૂળ આપણે છે ને ખોટે ખોટા ટુરિઝમની જેમ ધાર્મિક માનીએ છીએ અને એમ કે અહીંથી ક્યાંક લોચો મળી જાય, કોઈક સારો વક્તા મળે એટલે આપણે લાગે આ મહાજ્ઞાની છે. એટલે ભાઈ જ્ઞાનની જરૂર શું છે તમારે? હું તો એમ કહું છું, મેં આગળ તમને કીધું એમ, પાપ ન કરો એટલે પુણ્ય, એક તો દીવા જેવું સ્પષ્ટ છે, પછી ક્યાં બીજે ક્યાં જવાનું?
હમ
અને તમારી ભીતર તમારા પરમાત્મા છે, એને પૂછો પરમાત્માને, એ પરમાટી ખાય છે, એ કૌભાંડ કરે છે, એ કાળા ધોળું કરે નથી કરતા, that's all, વાત થઈ ગઈ પૂરી. આ રહી યુનિવર્સિટી. તો કોઈને ભીતરમાં નથી રહેવું. એટલે ભગવાને પણ કીધું કે અમે આમ ચારેકોર હું કામ ડુંગરે ડુંગરે થયા કે ચારે બાજુ ઉપર નીચે આમ તેમ દેવાલયમાં હું કામ, એ કે એટલે જ આ લોકો ભટકે છે, કારણ કે કોઈને અહીંયા તો જવું જ નથી, નહીંતર ક્યાં અહીંયા ભીતરમાં જ છે જે કંઈ છે એ.
હમ હમ હમ
એટલે વાત એવી છે કે આપણે બધા સમજ્યા વગરના અને દેખાદેખીમાં આ બધું ધર્મના નામે બધું આપણે ચલાવવા દઈએ છીએ. ખબર હોવા છતાંય રામ રહીમના હજી ચાહકો છે, આસારામ બાપુના હજી ચાહકો છે, બીજા કેટલાક લોકો જેલમાં જાય હજી છે જેલમાં, તો એના હજી ચાહકો ઘટતા નથી. એ શું બતાવે છે? એના કરતાં તો આપણી ખરાબી વધુ કહેવાય. નહીંતર ખબર પડ્યા પછી પણ તમે હજી એને ચાહો તો પછી જેવા તમારા ભાગ્ય.
હમ હમ.
કારણ કે કોઈ તમને એમ કે ભાઈ સામે કૂવો છે પડતા નહીં, તમારે પડવું જ હોય તો પછી ક્યાં પ્રશ્ન આવે છે? એટલે સવાલ એ છે કે બધા સમજે છે, પણ દરેક પોતપોતાના હિતને આધારે, પોતપોતાના મનને આધારે, પોતપોતાની રીતે આ બધું મૂલવે છે. એટલે સનાતન ધર્મ જે છે એનો આટલો મોટો 85% હિન્દુસ્તાનમાં હિન્દુ હોવા છતાં આપણા ધર્મને ક્યારેય અડીખમ આપણે જોતા નથી ને હર હંમેશા એમ લાગે છે કે જ્યારે હોય ત્યારે હમણાં પડ્યો, હમણાં પડ્યો, હમણાં પડ્યો એવું આપણને થયા કરે છે.
સર, ખૂબ ખૂબ આભાર આપનો અમારી સાથે જોડાયા. તો આ હતા જગદીશ મહેતા સર. જે રીતે તેમણે વાત કરી છે કે ભાઈ ધર્મના નામે થતા ધતિંગને તેઓ સખત શબ્દોમાં વખોડી રહ્યા છે. સાથે જ તેમણે જે રીતે કહ્યું છે કે ભાઈ આત્મા એ જ પરમાત્મા છે અને સત્કર્મો કરવા તેઓ આહવાન કરી રહ્યા છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળીશું વાત ગુજરાતી પર.